જો દુર્વા રસોઈ બનાવવા બેઠી છે અને ગેસ વહી ગયો તો વાસણ કરી દીધા ઊંધા. ક્યાં વહી ગયો દુરુ ગેસ? ક્યાં? દુરુ એમ કહેશે કે મારા બાપ અહીં ગેસ વયો ગયો.
આ ગેસ આવી ગયો પાછો.
તો રસોઈ બનાવો. શેનું સબ્જી બનાવવાનું છે?
ગુવાર બટેકાનું શાક બનાવ.
ગુવાર બટેકાનું. હાલો બનાવો.
હવે તો પડી જાય.
અવાજ નહીં હો દુરુ. મારે દુર્વાન જો રમવા ના આવવું જોઈએ, જોયું? એ બેન, જુવારના રોટલા કરવા છે કે ઘઉંની રોટલી બનાવીશ?
હવે શાકભાજી લેવા. રોટલા નથી કરવા, રોટલી બનાવી.
રોટલી બનાવીશ.
ચોખાની.
હા, તારે ચોખાની. મમ્મી, તમને આવડે? આપણને ન આવડે.
મને આવડે.
હે,
ચોખાની.
આપણી છોકરીને ચોખાની રોટલી આવડે એટલે બહુ કહેવાય. હે, હા,
મમ્મી, ચોખા જ લેવા જા.
ચોખા લેવા જાય. સારો એ ચોખાની રોટલી.
ચોખા તો આવી ગયા, પણ હવે શું કરે? ચાલો રાખ દો આબા.
કઢીના પાંદડા છે આપણે. બહુ થેપલા બેપલા કરી છે.
દુર્વા, થેપલા બનાવી નાખો, બીજું કાંઈ બનાવવું નથી.
આ પણ ગોળનું શાક ને થેપલા બનાવવાના.
અટાણે તડકાને કરી દે.
મમ્મી, થેપલા અને કેરીનો રસ.
હમ. હમ. હા, તારી કેરીનો રસ.
હવે તો મજા આવી જાય તમને.
અમારે તો અહીંયા કેરીનો ભાવ બહુ જ છે. તમારે બધાને કેટલો છે કોમેન્ટમાં બતાવજો. કાદુ
80, 180.
હું 180, 1200 રૂપિયાનું બોક્સ.
એમાં મારે 180 છે આમ.
એમ.
અમારે અહીંયા 180 ભાવ છે.
200થી 300 રૂપિયાની કિલો છે કાંદરું.
આ 180.
હા,
ઉપર કોમેન્ટમાં તમને કેવી કેરી ભાવે, કાચી કે પાકે? કાચી દહીં પાકેલ ભાવે? પાકેલ તો પાકેલ બી આપવાની તો આપણે કેરી.
એમ ન હોય. કોમેન્ટમાં જણાવજો તમને કેવી કેરી ભાવે, કાચી કે પાકી એમ.
કોમેન્ટમાં કેરી બતાવજો તમને કાચી કે પાકી. પાકી ભાવે તો બે જબલા કેરી આપવાની.
<laughs>
હાલો દોસ્તો, બાય બાય.
વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે.
વિડીયો જોવા માટે મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.
મારા વિડીયોને લાઈક, શેર એન્ડ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye Bye.
like, share.
દોરો, એ દુર્વા, અહીં પાટિયું લઈ લે, આ પાટિયું લઈ લે, અહીંથી પાટિયું લઈ લે અને ભરવા માંડ. આમ જોઈએ ને હાથમાં પાટિયું જો. આ તારી ના હો, કોક વરખું રાખો અડીને. આ જો, આ બધા કેમ રાખે એમ અડીને રાખ. હા, જોયું કેવું આવડે, જોયું? હા, એ મૂકશે હમણાં, જોઈ. આવું કામ કરતા આવડે કોઈને? હે દુરુ, આવું કામ આવડે છોકરીને કોઈ દી આવડે? બીજા કોઈને છોકરીને આવડે?
એમ ન હોય.
એ મૂકશે હમણાં, જો ખરી તું એમ તો ખરી ખેંચી લે એવું.
અમે એવું હોય ને.
હા, એટલે સુધી હોય હો. જો મારે દુરિયા પાટિયું ભરે જો.
હવે કેમ છે?
તારે કેમ થયું? એમ થયું ને, હરખું ન થયું?
પાટી ફેરવી લે.
ના, આમ.
આમ.
આમ ફરે.
હા, એમ જ, એમ જ.
હા, એમ. અને હવે આ સાઈડથી મૂક, એ આખું ફેરવી નાખ્યો.
જો એમ હોય, બાય બાય. આ પાટી આમ ફેરવી.
એવું નથી. આમ જો, તારે જેમ ભરવું એક ચેન લઈને મૂક. તારે જેમ ભરવું હોય ને ભાઈ, બધા ચેન લઈ લે અને એક એક મૂકી, એક એક મૂકશે.
આમ પડ્યું રે કામ.
એમ ન ખબર પડે, એ ફેરવા રાખશે આખું પાટિયું.
આ વીડિયો દેખાશે આવા.
શું છે? એ ગટુ આયલું, એ આયલું ગટુ, એ ગટુ, એ ગટુ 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 ગટુ, એ ગટુ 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 ગટુ. શું તેલું?